Hello friends, welcome to homefoodrecipes. આજે આપણે લેફ્ટ ઓવર વસ્તુનો ઉપયોગ કરીને બે એવી ટેસ્ટી cutlets બનાવતા શીખીશું જે તમે પહેલાં કદાચ જ આ રીતે ક્યારેય બનાવી હશે. બંને cutlets ખાવામાં ટેસ્ટી હોવાની સાથે સાથે જ ઘણી ક્રિસ્પી પણ છે અને બનાવવામાં તો એકદમ જ સરળ છે. સાંજના નાસ્તામાં જ્યારે તમને હલકી ફૂલકી ભૂખ લાગે ત્યારે કેચઅપ કે ગ્રીન ચટણી સાથે કે પછી ચા સાથે આ બંને cutlets તમે ઇઝીલી એન્જોય કરી શકો છો. એક cutlets આપણે વધેલા શાકમાંથી બનાવીશું અને બીજી આપણે વધેલા બટાકા પૌવાનું યુઝ કરીને બનાવીશું. તો ચલો પહેલાં વધેલા શાકમાંથી cutlets બનાવતા શીખી લઈએ. બાઉલમાં લંચનું વધેલું ફ્લાવર બટાકાનું શાક એડ કરી દઈશું. 2 કપ જેટલું આ શાક છે જે બપોરે લંચમાં વધી ગયું હતું, તો સાંજે ફરીથી આને ખાવાનું કોઈ પસંદ નહીં કરે, એટલે આમાંથી જો કંઈક નવું બનાવીને આપીશ તો બધા જ ખાશે. તો આ શાકની અંદર મેં બટાકા અને ટામેટાં પણ એડ કર્યા હતા અને ધ્યાન રાખવાનું છે કે આ શાક ગ્રેવીવાળું ના હોવું જોઈએ, સૂકું શાક જ લેવાનું છે. હવે આપણે એક મેશરની મદદથી સરસ એને મેશ કરી લઈશું, જેથી આપણું જે ફ્લાવર બટાકા જે કંઈ પણ આખું આખું દેખાય છે બિલકુલ પણ દેખાય નહીં, એટલે સરસ આપણે એને પહેલાં આ રીતે મેશ કરી લેવાનું છે. તો શાક આપણું આ રીતે સરસ મેશ થઈ ગયું છે. તો હવે આપણે એની અંદર વેજીટેબલ્સ એડ કરીશું. તો વેજીસની અંદર એમાં હું 1/4 કપ જેટલું બારીક કાપેલું ગાજર અને 1/4 કપ જેટલું જ બારીક કાપેલું કાંદો એડ કરું છું. તમે આની અંદર ફણસી, કેપ્સિકમ, ફ્રોઝન વટાણા, ફ્રોઝન મકાઈના દાણા કંઈ પણ એડ કરી શકો છો. હવે એમાં આપણે 3 ટેબલ સ્પૂન બારીક કાપેલા ઝીણા સમારેલા લીલા ધાણા એડ કરીશું. મસાલામાં અડધી ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી જેટલું તીખું લાલ મરચું, અડધી ચમચી જેટલો ગરમ મસાલો, અડધી ચમચી જેટલી હળદર અને અડધી ચમચી આમચૂર પાવડર ઉમેરીશું. બધું આપણે અડધી અડધી ચમચી જ લીધું છે, કારણ કે મેં શાક બનાવતી વખતે પણ યુઝ કર્યું હતું. સાથે જ કલર માટે 1 ચમચી મેં કાશ્મીરી મરચું પણ એડ કર્યું છે અને 1 ચમચી આપણે આદુ લસણની પેસ્ટ પણ એડ કરી છે. હવે આપણે એક મોટો મિક્સર જાર લઈ લેવાનો છે. એની અંદર મેં બે નંગ અહીંયા પાઉં લીધા છે. એને આપણે આ રીતે હાથથી તોડીને ઉમેરીશું અને પાઉંને આપણે ક્રશ કરીને બ્રેડ ક્રમ્સ બનાવી લઈશું. આપણે આજે આ રેસીપીમાં ફ્રેશ બ્રેડ ક્રમ્સ યુઝ કરવાના છે. મારી પાસે 2 નંગ ફ્રેશ પાઉં છે, તો એનો હું યુઝ કરીને બ્રેડ ક્રમ્સ બનાવીને એડ કરીશ. તમે આની અંદર ડ્રાય બ્રેડ ક્રમ્સ પણ યુઝ કરી શકો છો. તો બંને પાઉંને આ રીતે તોડીને એડ કરી દીધા છે. હવે આપણે એને થોડા અધકચરા એવા ક્રશ કરી લઈએ. તો પાઉંને મેં ક્રશ કરી દીધા છે અને આપણા જે બ્રેડ ક્રમ્સ છે એ રેડી છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે આને એક પ્લેટમાં કાઢી લઈશું. જેટલી આપણને જરૂર લાગશે એ હિસાબથી આપણે એને એડ કરવાના છે. તો આપણું જે મિશ્રણ હતું એની અંદર અત્યારે તો હું એમાં 1 કપ જેટલા બ્રેડ ક્રમ્સ પહેલાં એડ કરું છું, પછી એને બરાબર મિક્સ કરીને જોઈ લઈશ. જો જરૂર લાગે તો આપણે બીજા પણ એડ કરવાના છે. તો શાક ચાહે તમે બટાકાનું લેતા હોય, કોબીસનું લેતા હોય, ગાજર વટાણાનું લેતા હોય, કેળાનું લેતા હોય, પણ તમારે શાક જે છે ડ્રાય એટલે કે સૂકું જ લેવાનું છે, ગ્રેવીવાળું શાક ના હોવું જોઈએ. તો સરસ મેં બ્રેડ ક્રમ્સ અહીંયા મિક્સ કરી લીધા છે. તો પણ મને મિશ્રણ થોડું લૂઝ લાગે છે, બાઇન્ડિંગ થોડું ઓછું છે, તો બાકીના બધા જ બ્રેડ ક્રમ્સ આમાં હું એડ કરી દઉં છું. ટોટલ આપણે જે 2 નંગ પાઉં પીસ્યા હતા એ બધાના જ બ્રેડ ક્રમ્સ આપણે એડ કરી દીધા છે.
તમે ચાહો તો બ્રેડ ક્રમ્સની જગ્યાએ આની અંદર થોડો ચોખાનો લોટ, કાં તો પછી થોડો મેદો, કાં તો થોડો કોર્નફ્લોર, કાં તો પછી પૌવાને પણ ક્રશ કરીને ઉમેરી શકો છો. તો મીઠું જે છે આપણે હજી સુધી આમાં એડ નથી કર્યું, તો સ્વાદ મુજબ આપણે આમાં મીઠું પણ એડ કરી દઈએ. મીઠું અને મસાલા શાક બનાવતી વખતે પણ આપણે એડ કર્યા જ હોય છે, એટલે એ હિસાબથી આપણે એડ કરવાના હોય છે. તો ફરીથી આપણે બધી જ વસ્તુને બરાબર મિક્સ કરી લઈએ. તો હવે તમે જોઈ જ શકો છો, આપણું જે મિશ્રણ છે એનું બાઇન્ડિંગ અહીંયા પરફેક્ટ લાગી રહ્યું છે. જે રીતે લોટ બાંધ્યો હોય એ રીતે આ બાઇન્ડ થાય છે. મિશ્રણ બિલકુલ પણ છૂટું ના પડવું જોઈએ કે ઢીલું ના લાગવું જોઈએ. તો હવે બંને હાથને આપણે બરાબર પહેલાં તો ધોઈ લઈએ. હાથને ધોઈને આપણે સરસ એને આ રીતે તેલ લગાવીને ગ્રીસ કરી લઈશું અને આમાંથી આપણે એબ્લોંગ શેપના ચપટા શેપની cutlet રેડી કરી લઈશું. જે cutlet નો શેપ છે તમે કોઈ પણ આપી શકો છો, રાઉન્ડ કે પછી સ્ક્વેર કે પછી હાર્ટ શેપ પણ બનાવી શકો છો. તો આ જ રીતે આપણે બધી જ cutlet અહીંયા રેડી કરી લેવાની છે. તો આ રીતે બધી જ cutlet રેડી કરીને હવે આપણે આગળની પ્રોસેસ કરીશું. તો એક પ્લેટની અંદર આપણે હવે 2 ટેબલ સ્પૂન જેટલો મેદો લઈશું અને 3 ટેબલ સ્પૂન જેટલો કોર્નફ્લોર લઈ લઈશું. સાથે જ એમાં 2 ચપટી જેટલો આપણે કાળા મરીનો પાવડર અને 2 ચપટી જેટલું મીઠું ઉમેરીશું. હવે થોડું થોડું કરીને એમાં આપણે પાણી ઉમેરીશું અને મીડિયમ કન્સિસ્ટન્સીની સ્લરી બનાવીશું. તો સ્લરી અહીંયા તમે જોઈ શકો છો, વધારે પડતી પતલી કે વધારે પડતી ગાઢી ના હોવી જોઈએ, આ રીતે મીડિયમ છે. હવે એક પ્લેટમાં મેં થોડા ડ્રાય બ્રેડ ક્રમ્સ લીધા છે અને જે આપણે સ્લરી બનાવી હતી એ લીધી છે. એમાં આપણે એક cutlet ને આ રીતે સરસ બધી બાજુથી કોટ કરી દઈએ અને હવે આપણે એને બ્રેડ ક્રમ્સની અંદર કોટ કરવાની છે. એક હાથ તમારે ભીનો કરવાનો છે સ્લરીમાં એડ કરવા માટે અને એક હાથ તમારે સૂકો જ રહેવા દેવાનો છે. એનાથી તમે આ રીતે cutlet ની ઉપર બ્રેડ ક્રમ્સને કોટ કરી શકો છો. તો બધી જ cutlet આપણે આ જ રીતે પહેલાં તો રેડી કરી લઈએ. તો તમે જોઈ જ શકો છો, બધી જ cutlet મેં રેડી કરી લીધી છે અને ગેસ ઉપર મેં તેલ પણ ગરમ કરવા માટે મૂકી દીધું છે. તો આ cutlet ને આજે આપણે સેલો ફ્રાય કરીશું. તેલ અહીંયા તમે જોઈ શકો છો, સેલો ફ્રાયથી થોડું મેં વધારે લીધું છે અને ડીપ ફ્રાય કરતાં થોડું ઓછું લીધું છે. તો એક સાથે બસ આપણે અત્યારે તેલમાં 5થી 6 cutlet જ એડ કરીશું અને સરસ એને નીચેથી બ્રાઉન થાય ત્યાં સુધી મીડિયમ ફ્લેમ પર આપણે શેકાવા દેવાની છે. તમે ચાહો તો ઝારાથી ગરમ ગરમ તેલ પણ એની ઉપર આ રીતે એડ કરી શકો છો, જેથી એ એકદમ જલ્દી શેકાઈ જાય. તો ફ્રેન્ડ્સ, 2થી 3 મિનિટ મીડિયમ ફ્લેમ પર શેક્યા પછી આ રીતે આપણે cutlet ને બીજી બાજુ ટર્ન કરી લઈશું અને બીજી બાજુથી પણ સરસ બ્રાઉન થાય ત્યાં સુધી આપણે એને શેકાવા દઈએ.
તો બંને બાજુથી આપણી જે cutlet છે સરસ બ્રાઉન તળાઈ ગઈ છે. તો આપણે ઝારાની મદદથી આને એક ટિશ્યુ પેપર ઉપર બહાર કાઢી લઈશું, જેથી જે એનું એક્સ્ટ્રા તેલ છે બધું જ એબ્ઝોર્બ થઈ જાય. cutlet જ્યારે તેલમાં એડ કરો તો તેલ એકદમ સરસ ગરમ હોય એ વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે, નહીં તો એ ઘણું બધું તેલ પી જશે. એટલે તેલ એકદમ ગરમ હોય એનું ધ્યાન રાખવું. તો બાકીની પણ બધી જ cutlet આપણે સેમ આ જ રીતે ફ્રાય કરીને ટિશ્યુ પર કાઢી લેવાની છે. તમે જોઈ જ શકો છો, એકદમ ક્રિસ્પી આપણી cutlet રેડી થઈ છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા મેં cutlet ને કેચઅપ અને ગ્રીન ચટણી સાથે સર્વ કરી છે. તમે જ્યારે પણ કોઈ સૂકું શાક જો ઘરમાં વધ્યું હોય તો એને ફેંકવાને બદલે આ રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો. કોઈને ખબર પણ નહીં પડે કે તમે આને વધેલા શાકનો યુઝ કરીને બનાવી છે. હવે આપણે વધેલા બટાકા પૌવામાંથી cutlets કઈ રીતે બનાવવી એ જોઈશું.
સૌથી પહેલાં એક મોટા મિક્સર જારમાં આપણે 2 કપ જેટલા બટાકા પૌવા એડ કરીશું. આની અંદરથી આપણે સિંગદાણા, મીઠા લીમડાના પાન કે પછી બટાકા કંઈ પણ કાઢવાનું નથી. જે કંઈ પણ ઉમેર્યું હોય એ બધું જ આપણે સાથે જ અધકચરું એવું પીસી લેવાનું છે. તો પીસાઈ જાય એટલે આપણે એક મોટા બાઉલની અંદર એને કાઢી લઈશું. એક વાતનું ખાસ ધ્યાન રાખવું કે પીસતી વખતે પાણી નથી ઉમેરવાનું, આપણે સૂકું જ પીસવાનું છે. હવે એની અંદર આપણે વેજીસ ઉમેરીશું, જેની અંદર અહીંયા મેં એક નાની સાઇઝનું કેપ્સિકમ બારીક કાપીને લીધું છે. કેપ્સિકમની સાથે જ મેં અડધો નંગ ગાજર બારીક કાપીને લીધું છે અને એક મીડિયમ સાઇઝનો કાંદો બારીક કાપીને લીધો છે. આની અંદર તમે તમારા મનપસંદના કોઈ પણ વેજીસ લઈ શકો છો, જેમ કે ફ્રોઝન મકાઈના દાણા, ફણસી, કોબીજ કે ફ્રોઝન વટાણા કંઈ પણ એડ કરી શકો છો. હવે એની અંદર આપણે 2 મીડિયમ સાઇઝના બાફેલા બટાકાનો માવો ઉમેરીશું. 1 ચમચી જેટલું આપણે તીખું લાલ મરચું ઉમેરીશું. હળદર આમાં હું એડ નથી કરતી, કારણ કે ઓલરેડી બટાકા પૌવામાં હળદર એડ કરી હતી. 1 ટેબલ સ્પૂન મેં ધાણા જીરું પાવડર ઉમેર્યો છે. 1 ટેબલ સ્પૂન આપણે આદુ લસણની પેસ્ટ ઉમેરીશું. બટાકા પૌવા બનાવતી વખતે પણ મેં આદુ લસણ લીલા મરચાંની પેસ્ટ એડ કરી હતી, તેમ છતાં પણ એક્સ્ટ્રા ઉમેરી છે. 1 ચમચી ચાટ મસાલો અને 1 ચમચી આપણે આમચૂર પાવડર ઉમેરીશું. સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરવાનું છે. બટાકા પૌવામાં પણ મીઠું છે, તો આપણે બટાકાનો જે માવો છે એ અને વેજીસના ભાગનું જ મીઠું ઉમેરવાનું છે અને બધું જ બરાબર મિક્સ કરી લઈશું. બાઇન્ડિંગ જો ઓછું લાગશે તો આપણે આગળ આમાં બીજી પણ વસ્તુ એડ કરીશું. તો બરાબર મેં આને મિક્સ કરી લીધું છે. એમ તો બાઇન્ડિંગ અહીંયા પરફેક્ટ લાગે છે, પણ થોડુંક લૂઝ છે, તો આમાં હું અડધો કપ જેટલા બ્રેડ ક્રમ્સ એડ કરું છું. જો મિશ્રણ તમારું લૂઝ હશે તો આ નાસ્તો જે છે ક્રિસ્પી પણ નહીં બને અને તેલમાં ખુલી પણ જશે. તો બ્રેડ ક્રમ્સને પણ આપણે સરસ મસળીને મિક્સ કરી લેવાનું છે. તો હવે તમે જોઈ શકો છો બાઇન્ડિંગ જે છે એકદમ પરફેક્ટ છે. તો બંને હાથને હવે આપણે બરાબર ધોઈ લેવાના છે અને હાથને ધોયા પછી આપણે તેલ લગાવીને ગ્રીસ કરી લઈશું. હવે આમાંથી થોડું મિશ્રણ લઈને આપણે બે હાથની વચ્ચે રાખીને એબ્લોંગ શેપના રોલ બનાવી લઈશું. તમે આને કોઈ પણ પસંદ, તમારી મનપસંદનો શેપ આપી શકો છો, હાર્ટ શેપ, રાઉન્ડ શેપ કે પછી ટિક્કી જેવો શેપ પણ આપી શકો છો. તો બધા જ રોલ્સ આપણે આ જ રીતે રેડી કરી લઈએ. તો તમે જોઈ શકો છો બધા જ રોલ્સ અહીંયા મેં રેડી કરી લીધા છે. હવે આપણે આગળની પ્રોસેસ જોઈશું.
હવે સ્લરી માટે એક બાઉલમાં આપણે 2 ટેબલ સ્પૂન જેટલો કોર્નફ્લોર લઈશું. સાથે જ એમાં 3 ટેબલ સ્પૂન એટલે કે 1/4 કપ આપણે મેદો લેવાનો છે. હવે થોડું થોડું કરીને એમાં પાણી ઉમેરવાનું છે અને મીડિયમ કન્સિસ્ટન્સીની આપણે સ્લરી બનાવીશું. વધારે પડતી ગાઢી પણ નહીં, વધારે પડતી પતલી પણ નહીં, એ રીતની આપણે મીડિયમ કન્સિસ્ટન્સીની સ્લરી રાખવાની છે. તો સ્લરીની કન્સિસ્ટન્સી તમે જોઈ શકો છો, આ રીતની હોવી જોઈએ. હવે આપણે જે સ્લરી બનાવી હતી એને યુઝ કરવા પહેલાં એકવાર ચમચીથી મિક્સ કરી લેવાની છે અને જે રોલ્સ બનાવ્યા હતા એ એક રોલ આપણે સરસ સ્લરીમાં ડીપ કરીશું અને સાથે જ પ્લેટમાં થોડા મેં ડ્રાય બ્રેડ ક્રમ્સ પણ લીધા છે. એની અંદર આપણે આ જે રોલ છે એને બધી બાજુથી કોટ કરી લેવાનો છે. આ રીતે ડ્રાય બ્રેડ ક્રમ્સમાં રોલ્સ બધા જ રોલ્સને કોટ કરીને તમે એરટાઇટ ડબ્બામાં ભરીને 15 દિવસ સુધી ફ્રીઝરમાં સ્ટોર કરી શકો છો. જ્યારે પણ મન કરે ત્યારે તમે ફ્રાય કરીને ખાઈ શકો છો. તો તમે જોઈ શકો છો બધા જ રોલ્સ આપણા રેડી થઈ ગયા છે. હવે આપણે એને ફ્રાય કરી લઈએ. ગેસ ઉપર તેલ પણ મેં પહેલેથી જ ગરમ કરવા મૂકી દીધું હતું. તેલ જ્યારે એકદમ સરસ ગરમ થઈ જાય ત્યારે એક એક કરીને આપણે એની અંદર રોલ્સ એડ કરીશું અને મીડિયમ ફ્લેમ પર 3-4 મિનિટ એને ફ્રાય થવા દેવાના છે. એક વખતમાં અહીંયા મેં 5થી 6 જ રોલ્સ એડ કર્યા છે. તો ઝારાથી વચ્ચે વચ્ચે ફેરવતા રહીને આપણે એને ક્રિસ્પી અને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી ફ્રાય થવા દઈશું. 3-4 મિનિટ પછી આપણા જે રોલ્સ છે સરસ ક્રિસ્પી અને ગોલ્ડન બ્રાઉન ફ્રાય થઈ ગયા છે. તો આપણે એક આ રીતના ઝારાની મદદથી એને એક ટિશ્યુ પેપર ઉપર કાઢી લઈએ, જેથી આમાં જે એક્સ્ટ્રા તેલ છે એ બધું જ એબ્ઝોર્બ થઈ જાય. તમે જોઈ જ શકો છો આ રોલ્સ એકદમ ક્રિસ્પી બન્યા છે. બાકીના બધા જ રોલ્સ આપણે આ જ રીતે ફ્રાય કરી લેવાના છે અને એને પણ આપણે ટિશ્યુ પેપર ઉપર કાઢી લઈશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા આ નાસ્તાને મેં કેચઅપ અને ગ્રીન ચટણી સાથે સર્વ કર્યા છે. તમે તમારા કોઈ પણ મનપસંદ ડીપ સાથે કે પછી ચા સાથે પણ ખાઈ શકો છો. તમે જોઈ શકો છો એકદમ ક્રિસ્પી બન્યો છે આ નાસ્તો આપણો. તો જો આજની આ રેસીપી તમને પસંદ આવે તો રેસીપી ટ્રાય ચોક્કસથી કરજો. ચેનલને સબસ્ક્રાઇબ કરી પાસે આવેલા બેલ આઇકનને પણ ચોક્કસથી પ્રેસ કરજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તરત જ તમને મળે.